ભોળાને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત. સોમનાથ તમારી જય જય હો, સોમનાથ તમારી જય જય હો, ભોળિયાનાથ તમારી જય જય હો, ભોળાનાથ તમારી જય જય હો.
Surendranagar જિલ્લાના પાટડી ખાતે કલા વારસો કાર્યક્રમનું ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને છેલ્લા ત્રણ દિવસથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. કાર્યક્રમમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્માની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી. લોક સાહિત્ય અને લોક સંગીતને પ્રોત્સાહન આપવા માટેનો એક કાર્યક્રમ હતો. કાર્યક્રમના છેલ્લા દિવસે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ Jagdish Vishwakarma ઉપસ્થિત રહ્યા. Mayabhai Ahir, જિગ્નેશ કવિરાજ સાથે વિશ્વકર્માએ પણ ગીતો જે છે તે લલકાર્યા હતા. ભગવાન ભોળાનાથના ભજન ગાતા Jagdish Vishwakarma જે છે તે જોવા મળ્યા હતા. પ્રદેશ અધ્યક્ષે લોક સાહિત્યના કલાકારો સાથે નજીકથી મુલાકાત કરી છે. લોકસંગીતના કલાકારોની કલાને તેમણે બિરદાવતા જોવા મળી રહ્યા છે. ત્યારે વિવિધ લોકકલાઓ અંગે કલાકારો સાથે આત્મીય સંવાદ પણ કર્યો છે. કલાકારોની વર્ષો જૂની પરંપરા અને સંઘર્ષ વિશે જાણકારી મેળવી હતી. લોક લોક સંસ્કૃતિ સંરક્ષણ માટે સૌએ સાથે મળીને કાર્ય કરવાની જરૂર છે તેવી વાત કરતા જોવા મળી રહ્યા છે. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કલાકારો અને લોક સંસ્કૃતિ પ્રેમીઓ જે છે તે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કલા વારસો કાર્યક્રમ લોક પરંપરાને જીવંત રાખવાનું માધ્યમ બન્યો હતો. ત્યારે મોટી સંખ્યામાં કલાકારો પણ આ સ્ટેજના જે કાર્યક્રમ છે એ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. Mayabhai Ahir, જિગ્નેશ કવિરાજ સહિતના દિગ્ગજ કલાકારો જે છે તે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને એકી સાથે બધાએ ભોળાનાથને યાદ કરીને, કારણ કે સોમનાથ મંદિરના સોમનાથ મંદિર પર જે મુગલો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, મોહમ્મદ ગઝની દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, તેમના એક હજાર વર્ષ પૂર્ણ થયા અને નવીન બાંધકામ થયું, એમની પ્રાણ પ્રતિષ્ઠાના પંચોતેર વર્ષ પૂર્ણ થયા. તેની ગાથાએ ગુજરાત અને દેશભરમાં ભગવાન સોમનાથની અને ભગવાન ભોળાનાથની પૂજાઓ જે છે તે થઈ રહી છે. અને એની વચ્ચે Surendranagar ના પાટડીમાં જે કાર્યક્રમ હતો તેમાં પણ ક્યાંક ને ક્યાંક તમામે તમામ નેતાઓ અને તમામે તમામ કલાકારો એ શિવ ભક્તિના ગીત ગાઈ રહ્યા હતા. ત્યારે આખું વાતાવરણ જે છે તે શિવ ભક્તિમય બની ચૂક્યું હતું. ત્યારે વિડીયો પણ જુઓ કે જેની અંદર માયાભાઈ સહિતના કલાકારો ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સાથે તે પ્રકારની ગીત ગાતો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે.
શક્તિ કેરો સાથ, જટા પર ગંગ વહે દિન રાત, ડાક ડમરું ના ડમરવા સંતના નાદ કરે છે. ભોળાને ભજો જીવ દિન ભોળાને ભજો જીવ દિન રાત, શિવને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત, ભોળાને ભજો જીવ દિન રાત. હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, હર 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 મહાદેવ ભોળિયા, હર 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 મહાદેવ, સોમનાથ મહાદેવ ભોળિયા, સોમનાથ મહાદેવ, સોમનાથ સોમનાથ તમારી જય જય હો, સોમનાથ તમારી જય જય હો, સોમનાથ તમારી જય જય હો, સોમનાથ તમારી જય જય હો. ભોળાનાથ તમારી જય જય હો, ભોળિયાનાથ તમારી જય જય હો, ભોળાનાથ તમારી જય જય હો, સોમનાથ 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 તમારી જય જય હો, ભોળિયાનાથ તમારી જય જય હો, ભોળાનાથ તમારી જય જય હો.